કરો તો. આજે પ્રભુ આવ્યા છે ને બાગનો ચંપો લાવ્યા છે, અમે રે લાવ્યા ને તમે સોંપો રાણી રૂક્ષ્મણી. તમ સંગ નહીં બોલીએ ને વાત લડી નવ કરીએ, જો એવા બોલડા લીધા છે વર્ષ બારના. કુબજાને ઘરે જાવશો ને ખોટા સોગન ખાવશો, એવું યમથી ન સેવાય પ્રભુ પાતળા. બાર દિવસના ભૂખ્યા સઈને તેર દિવસના તરસ્યા સઈ, તમે રે રાંધો ને અમે જમીએ રાણી રૂક્ષ્મણી. કે રૂક્ષ્મણી રસોઈ બનાવે ને પ્રભુ જમવા બેઠા છે, તમે રે પીરસો ને અમે જમીએ રાણી રૂક્ષ્મણી. અમે નથી નવરાને કયો તમારી માતાને, સસરાજી દેખે તો અમે લાજીએ. હૈયા હેઠા મેલો ને લાંબા ઘૂંઘટ તાણો, હૈયા હેઠા મેલો પીરસો રાણી રૂક્ષ્મણી. પ્રભુ જમવા બેઠા છે ને રૂક્ષ્મણી વાત પૂછે છે, તમે રે મેલો તો જાય મૈયર મળવા. ઉનાળાના તડકા છે ને શિયાળાની ઠંડી છે, એવા ઉનાળે ન જવાય સતી રાણી. બાર વીઘાનો વડલો ને તેર વીઘાની છાયા છે, એવા છાયાને પણ છાયે અમે ચાલશું. પ્રભુ રથ કે છે ને રૂક્ષ્મણી રથમાં બેઠા છે, એવા મૈયરિયા આવ્યા રે સતી રાણી. દાદા વાત પૂછે છે ને માતાજી મનાવે છે, એવા બહુ ચિંતાના કેમ આવ્યા દીકરી. કે સાસરિયું છોડાય નહીં ને મૈયરિયે અવાય નહીં, એવા રે મૂંઝાણા સતી રાણી. સાહેલી વાત પૂછે છે ને રૂક્ષ્મણીને મનાવે છે, તમે કાંઈક બોલો ને સખી સાહેલી. કે કુબજાને ઘરે જાય છે ને ખોટા ઝઘડા થાય છે, એવું યમથી ન સેવાય સખી સાહેલી. સાહેલી કાગળ મોકલે ને પ્રભુને મનાવે છે, તમે તેડવા આવો ને પ્રભુ પાતળા. પ્રભુ રથ કે છે ને રૂકમણીને તેડવા આવે છે, તમે સાસરીએ ચાલો ને સતી રાણી. કુબજાને ઘરે જાશું નહીં ને માનેતી કરી રાખશું, એવા દ્વારકા ચાલો ને સતી રાણી. એવા દ્વારકા ચાલો ને સતી રાણી.